ભાવનગરને રેલવે મંત્રાલયની મોટી ભેટ. લાંબા સમયથી પ્રલંબિત ભાવનગર ધોલેરા રેલ લાઇનને મળી મંજૂરી. આશરે પાસઠ કિમી લાંબા આ રેલ લાઇનથી ઔદ્યોગિક વિકાસ, પ્રવાસન અને રોજગારમાં મળશે નવો વેગ.
ભાવનગરને આજે રેલવે મંત્રાલય તરફથી મળી એક ઐતિહાસિક ભેટ. લાંબા સમયથી પ્રલંબિત રહેલી ભાવનગર ધોલેરા રેલવે લાઇનને આખરે કેન્દ્ર સરકારની મંજૂરી મળી ગઈ છે. સાંસદ તથા કેન્દ્રીય મંત્રી નિમુબેન બાંભણિયાના અવિરત પ્રયાસો અને કેન્દ્રીય આરોગ્ય મંત્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયાના સહયોગ સાથે આ મહત્વપૂર્ણ પ્રોજેક્ટને લીલી ઝંડી મળી છે. આશરે પાસઠ કિલોમીટર લાંબી નવી રેલવે લાઇનના નિર્માણથી ઔદ્યોગિક, આર્થિક અને પ્રવાસન ક્ષેત્રે ભાવનગરને મળશે નવો વેગ. સાથે જ સ્થાનિક સ્તરે રોજગારની તકો વધશે અને સમગ્ર વિસ્તારમાં સર્વાંગી વિકાસને મળશે નવી દિશા. રિપોર્ટ બાય વિપુલ ગોહિલ સાથે સંજય રાવલ, એસબી ન્યૂઝ, ભાવનગર.
હા, મૂકી દે, બહુ માલ પતાવી દે.
વાંચો તાર ફાઇલ બદલો થઈ જાય.
પતી ગયો.
એરોપ્લેન મોડમાં નાખી દો, કોઈના ફોનમાં આવે તો. નકર તમારે.